નમસ્કાર, ચાલો આજે વાત કરીએ એક એવા કાયદાની જેણે આપણા દેશના સામાન્ય નાગરિકના હાથમાં એક અસાધારણ શક્તિ મૂકી દીધી. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ માહિતીનો અધિકાર અધિનિયમ બે હજાર પાંચ વિશે. આજે આપણે એના પહેલા પ્રકરણમાં ઊંડા ઉતરીશું અને જાણીશું કે આ શક્તિનો અસલી સ્ત્રોત શું છે. ચાલો, એકદમ સીધા સવાલથી જ શરૂઆત કરીએ. આપણે જેમને મત આપીને સરકારમાં મોકલીએ છે, શું એમના કામકાજ વિશે જાણવાનો, સવાલ પૂછવાનો આપણને હક છે ખરો? બસ, આ એક જ સવાલ પર આખો કાયદો ઊભો છે. હવે જુઓ, કોઈ પણ અધિકારને સમજવો હોય ને તો પહેલાં એના કાયદાનું માળખું સમજવું પડે. તો ચાલો આ અધિકારને બરાબર સમજવા માટે એના કાયદાની શરૂઆત કરીએ. કલમ એકથી, જે આપણને કહે છે કે આ કાયદો છે શું, ક્યાં સુધી ફેલાયેલો છે અને કોના પર લાગુ પડે છે. તો સૌથી પહેલી અને સૌથી મહત્વની વાત, આ કાયદો કોઈ એક શહેર કે રાજ્ય પૂરતો નથી. એ જમ્મુ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આખા ભારત પર લાગુ થાય છે. અને હા, આ કેન્દ્ર સરકાર દ્વારા બનાવેલો એક રાષ્ટ્રીય કાયદો છે, જે બતાવે છે કે આ કેટલો ગંભીર અને અગત્યનો મુદ્દો છે. તમને ખબર છે, દરેક કાયદાની પોતાની એક ડિક્શનરી હોય છે, પોતાની ભાષા હોય છે. જો આપણે એના અમુક ખાસ શબ્દોનો મતલબ સમજી લઈએ ને, તો આખો કાયદો એકદમ સરળ બની જાય. કલમ ટુ બસ આ જ કામ કરે છે. તો ચાલો આ કાયદાની ડિક્શનરીના પાના ફેરવીએ. તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો શબ્દ છે માહિતી. હવે માહિતી એટલે શું? ફક્ત કાગળ પર લખેલા દસ્તાવેજો? ના, એનાથી ઘણું વધારે. રેકોર્ડ, મેમો, ઈમેલ, કોઈનો અભિપ્રાય, કોઈ સલાહ, સરકારી પરિપત્રો, ઓર્ડર, લોગબુક, કરાર, રિપોર્ટ્સ, કોઈ વસ્તુના નમૂના, મોડેલ, અરે કોમ્પ્યુટરમાં સેવ કરેલી કોઈ પણ ફાઇલ, આ બધું જ માહિતી છે. એટલે કે એનો વ્યાપ ખૂબ જ મોટો છે. સારું, માહિતી તો માંગી શકાય, પણ કોની પાસેથી? જવાબ છે જાહેર સત્તા પાસેથી. આમાં સંસદ, વિધાનસભા, આપણી નગરપાલિકા કે ગ્રામ પંચાયત અને સરકાર પાસેથી પૈસા મેળવતી લગભગ બધી જ સંસ્થાઓનો સમાવેશ થાય છે. ટૂંકમાં કહીએ તો સરકારી તંત્રનો નાનામાં નાનો ભાગ પણ આ કાયદાની નીચે આવે છે. તો પછી આ અધિકાર કોના માટે છે? શું કોઈ મોટી કંપની માટે? કોઈ સંસ્થા માટે? ના, આ અધિકાર ફક્ત અને ફક્ત ભારતના નાગરિકો માટે છે. આ શક્તિ સીધી જનતાના હાથમાં આપવામાં આવી છે. હવે વિચારો, કોઈ નાગરિકને માહિતી જોઈતી હોય તો એ કોની પાસે જશે? એના માટે જ દરેક સરકારી વિભાગમાં એક જાહેર માહિતી અધિકારી એટલે કે પીઆઈઓની નિમણૂક કરાઈ છે. એમનું કામ જ એ છે કે આપણી અરજીઓ સ્વીકારવી અને સમયસર આપણને માહિતી આપવી. એ નાગરિક અને સરકાર વચ્ચેના પુલ જેવું કામ કરે છે.
અને છેલ્લે રેકોર્ડ શબ્દ. આનો અર્થ પણ ખૂબ મોટો છે. કોઈ પણ દસ્તાવેજ, હાથથી લખેલી ફાઇલ, માઇક્રોફિલ્મ કે પછી કમ્પ્યુટરમાં બનેલી કોઈ પણ વસ્તુ, આ બધું જ રેકોર્ડ ગણાય. આ વ્યાખ્યા એ પાક્કું કરે છે કે કોઈ પણ સ્વરૂપમાં રહેલી માહિતીને છુપાવી ન શકાય. તો ચાલો, હવે આપણે આવી ગયા છે કલમ ત્રણ પર. આ પ્રકરણનું અને સાચું કહું તો આખા કાયદાનું હૃદય એટલે આ કલમ. અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા ને, એ બધું આ એક જ કલમ પર ટકેલું છે. બસ આટલું જ. કલમ ત્રણ એકદમ સ્પષ્ટ અને શક્તિશાળી શબ્દોમાં કહે છે, દરેક ભારતીય નાગરિકને માહિતી મેળવવાનો અધિકાર છે. આ કોઈ ભલામણ નથી, કોઈ વિનંતી નથી. આ આપણો કાયદાકીય અધિકાર છે, આપણો હક છે. ખરેખર તો આ એક વાક્ય જ ભારતીય લોકશાહીમાં એક નવા પારદર્શક યુગની શરૂઆત કરે છે. અધિકાર તો મળી ગયો, એ બરાબર, પણ સવાલ એ થાય કે આટલો મોટો કાયદો બનાવવાની જરૂર જ કેમ પડી? સરકારે એવું તે શું વિચાર્યું કે નાગરિકોના હાથમાં આટલી મોટી શક્તિ આપવી જરૂરી છે? આ કાયદા પાછળ મુખ્ય ત્રણ હેતુઓ છે. પહેલો, સરકારી કામકાજમાં પારદર્શકતા લાવવી, એટલે કે બધું ખુલ્લું હોય. બીજો, સરકાર અને અધિકારીઓની જવાબદારી નક્કી કરવી. અને આ બંનેનો અંતિમ ધ્યેય શું છે? આપણી લોકશાહીને છેક પાયાથી મજબૂત બનાવવી. કારણ કે જ્યારે નાગરિક પાસે સાચી માહિતી હોય ત્યારે જ તે શાસનનો સાચો ભાગીદાર બની શકે છે. તો આજે આપણે માહિતીના અધિકારના પાયાને સમજ્યો, પણ આ તો માત્ર શરૂઆત છે. ખરી વાત તો હવે શરૂ થાય છે. વિચારવા જેવી વાત એ છે કે આપણા હાથમાં જે આટલી મોટી શક્તિ છે, એનો ઉપયોગ આપણે સૌ સાથે મળીને આપણી લોકશાહીને હજુ